<laughs> કાલની ગોપાલ ઇટાલિયાની રાજકોટની સભા અને આ તમે જુઓ, માણસોનો સેલાબ ઉમટી પડ્યો. આ બધું જોઈને રાતે નો મને હુવા દીધો અને નો રાજકોટવાળાએ હુતા. ભારતીય જનતા પાર્ટીની આ અમુક નેતાઓને રાતે નીંદર નથી આવી આ બધોય સેલાબ જોઈને. રાજકોટની અંદર કાલ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યો ને વ્યવસ્થિત. રાજકોટની બે સભા અને ભારતીય જનતા પાર્ટી રાજકોટની એક સભા, એના જેવું આખું મિશ્ર આંદોલન થયું અને ગોપાલભાઈએ રેલો પાડ્યો ત્યાં રાજકોટમાં. હવે બીક આવી કે નહીં ચૂંટણીની કે આમાં બાપ અત્યારે ગોપાલ જો બધે ગોપાલ ઇટાલિયાની તમામ સભાઓ તમે જોજો, માણસો એમાં ભરપૂર હશે. ભાજપવાળાને હવે ભૂંડી બીક લાગી ગઈ છે આનાથી કે ભાઈ આ એટલું બધું માણસો ભેગું કરશે તો આપણું શું થાય. તે પછી રાજકોટની અંદર એક નવો પ્રશ્ન, રાતે 3:30 વાગે મને ફોન આવ્યો એક ભાજપના નેતાનો. બોલો, હવે એ 3:30 વાગ્યા સુધી ગોપાલે આને નથી હુવા દીધા, તો તમે વિચારો આ ચૂંટણીમાં મને એમ છે ઉજાગૃત કરાવવાનો હોય બધાને. એમાં ઈ નેતાનું એવું કહેવું હતું કે જો રાજકોટનો લેવા પટેલ સમાજ ગોપાલ બાજુ વળી ગયો એટલે કે બનિયા ભાજપની નાવડી ડૂબી ગઈ રાજકોટની અંદર, અને રાજકોટની અંદર ભાજપની નાવડી ડૂબી એટલે રાજકોટ ગ્રામ્યમાં પણ ભાજપની નાવડી ડૂબવાની. આ ચોખ્ખી કપડા વગરની વાત. હવે એ કે આનું કરવું હું? એ કે મેં કીધું વડીલ શાંતિ રાખો, માતાજીના નોરતા હમણાં ચાલુ થશે, માતાજીને આરાધના કરો. આ ફેક્ટર હે ને મિત્રો, આ ફેક્ટર 2017 ફેક્ટર છે. તમે તમારી આંખે જોજો, આ 2017નું પુનરાવર્તન છે, બીજું કાંઈ નથી. 2017માં જ્યારે હાર્દિક પટેલ, 2015નું પાટીદાર આંદોલન અને 2017માં જ્યારે ચૂંટણી આવી ત્યારે હાર્દિક પટેલ ઓ જય સરદાર ને જય પટેલ આવું બધું હાલતું હતું. એની વચ્ચે કોંગ્રેસની અંદર પાટીદાર યુવાનોને કોંગ્રેસે ટિકિટ આપી હતી અને ખોબલે ને ધોબલે પાટીદાર સમાજે ને અન્ય સમાજે મત દીધા હતા અને કોકને તાલુકા પ્રમુખને કોકને જિલ્લા પ્રમુખને આવા બધા પદો મળી ગયા, કેટલા તો ધારાસભ્ય થઈ ગયા હતા. પણ ભારતીય જનતા પાર્ટી એની સત્તા જાળવીને રાખી હતી અને એની સત્તામાં એને કોઈ પણ પ્રકારની ઠેસ કોંગ્રેસે નહોતું પહોંચાડી શક્યું અને પટેલ સમાજ પણ નહોતો પહોંચાડી શક્યો. આ વસ્તુ એક પબ્લિકે મગજમાં રાખવી. હજી 2017 જેવું તો છે જ નહીં. સોશિયલ મીડિયામાં કેટલા ઠુમકા મારતા હોય ચૂંટણી હોય 250 જણા, અત્યારે એ જ 250 જણા છે જે અગાઉ તૈયારી કરે છે કે આવનારી ચૂંટણીમાં આમ કરશું તેમ કરશું. પણ આપણે ઇતિહાસ જોયો છે. આ ભારતીય જનતા પાર્ટી છે, આ કોઈના બાપથી પાછી વરે નહીં. હમણાં નોરતા આવશે અને નોરતાની આઈટમે નરેન્દ્ર મોદી માતાજીને નિવેદ દઈ દે ને, પછી જોવો તમે કામ ઉપડે કાપા કૂપી. એટલે મજા મજા કરો, ગાંઠિયા ને ભજીયા ને મરચા ને જી મનોજભાઈ સોરઠિયા ખવડાવે ને ખાવ. પિક્ચર અભી બાકી. આ બધું તો હાલીલે જ રાખવાનું. અને ગોપાલ હારો માણસ. ગોપાલને શું એ કે આમ રાજ ઓલી કેવી કેવી વૈભવી જિંદગી જીવવા ગોપાલ નથી આવ્યો. ગોપાલ નાના માણાનું કામ કરવા આવ્યો છે ને ગોપાલે જે ટાઈમ પસાર કર્યો છે ને એ ટાઈમ ગરીબીનો ટાઈમ પસાર કર્યો ને એ ગોપાલને ખબર છે. એટલે ગરીબીમાંથી પસાર થયા હોય ને એને ગરીબીની ખબર હોય. બાકી સોનાની ગોલ્ડન ચમચી લઈને પેદા થયા હોય ને ડાયરેક્ટ રાજકારણમાં ડિરેક્ટરને જેલમાંથી ડાયરેક્ટ સીધા બેંકના ચેરમેન બની જાય એને ન ખબર હોય. એટલે ઘણોય બદલાવ આવવાનો છે અને ઘણીય કાપા કૂપીઓ થવાની છે. અને પાટીદાર સમાજના યુવાનો થઈ જાજો તૈયાર, ભરમાતા નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીને પાટીદાર સમાજના યુવાનોની અત્યારે જરૂર પડશે કે જી ગોપાલ સામે બોલી શકે. એવો એક જ પાટીદાર યુવાન છે હાર્દિક પટેલ, બાકી કોઈ નહીં ભાજપમાંથી હો. એટલે હવે જોઈશી કે હાર્દિક પટેલ અને ગોપાલ ઇટાલિયાનો મોરે મોરો આવે છે કે પછી અરવિંદભાઈ રૈયાણીને રાજકોટમાં સક્રિય કરી અને પાછી આપણે નગરપાલિકા લેવા. હા, ગોવિંદ પટેલનો પણ ઉલ્લેખ થાય છે હો રાજકોટ. એટલે ટૂંકમાં વાર્તાનો સારાંશ એવો નીકળે છે કે રાજકોટની ગોપાલ ઇટાલિયાની સભાએ રાજકોટના ઘણાય નેતાઓની નીંદ ખરાબ કરી દીધી છે. અને ભેગી અમારી એ બધા અમારી અમને ફોન કરે, એટલે ભાઈ સાચો માણસ છે. <laughs> તો બહુ દાંત આવ્યો, 15 મિનિટ તો મેં દાંત જ કાઢ્યા ઓલું માણસો જોઈને. જય સરદાર.